કેમ છો મિત્રો? માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં આપણું હાર્દિક સ્વાગત છે. વિરમગામની ગાંધી હોસ્પિટલમાં અમારા ટ્રસ્ટ દ્વારા ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. આજના ભોજનમાં દાતાશ્રીમાં છે હજરત બાબા ફરીદ રહની પાવન સ્મૃતિમાં દર્દીઓને સાપ્તાહિક ભોજન સેવા, બાબા ફરીદ લંગર, પીર સલીમુદ્દીન ચિશ્તી તથા અનુગામી ડૉક્ટર મતાઉદ્દીન ચિશ્તી. સહયોગ માનવ સેવા ટ્રસ્ટ વિરમગામ. દાન સૌજન્ય મુસ્તફા ખેડૂવોરા, ગાંધીનગર.
અલા રાજુ, આકન કે રોજ લાડુ આવશે કે શું? ક્યાં ગયા?
તેમના તરફથી દર મહિનાનો પહેલો સપ્તાહ તેમના તરફથી ભોજન મળે છે. એમાં દાળ, ભાત, શાક, રોટલી આખું ભોજન આપવામાં આવે છે. તમારે ત્યાં જન્મદિવસ હોય, તિથિવાર હોય અથવા તો સ્વર્ગીયવાસ પાછળ ભોજન આપવું હોય તો અમારા ટ્રસ્ટનો સંપર્ક કરવા વિનંતી છે. અમારો નીચે મોબાઈલ નંબર છે 9510320661 અથવા તો અમારો QR code આપવામાં આવે છે, એમાં પણ તમારું યોગ્ય દાન તમે જે આપણી યથાશક્તિ બને તે યોગ્ય દાન આપી શકો છો. ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
દવા દવા પેલો હમું મેડિકલ છે, એનામાં લખ્યું છે. હા, એટલે હા, તો આપણે ગોલમાં ખોલવાના છે. હા, ગોલમાં ખોલવાના છે. આવો.
ડીશ ધોઈ મેકતા જજો દાદા, ડીશ ધોઈ મેકજો, સાફ કરીને મેકીને જજો.
ખાવાનું.
લાઈટ થતી જાય ને ફરી
દાળ ભાત નહીં એ શાક તમે ટિફિન કે ક્યાં અલગ અલગ તો આવી તો.
શું આપે છે?
એને રાતે પાછા મેલી આજે એ દિવસે દેવડા પેટમાં દુખાવો. આપણે ઓજરી ને આજે પેટમાં એના પર સોદા પડે, એના લોહી વળે. મોય પેટમાં કેમેરો મેળવાનો. શરીરમાં કેમેરો ઉતારીએ તો દૂરબીનથી જોવે. હું મેલજે ભૂલાજે મો.
હા.
જય ભોલે દેવો. ના, અમારે વાંધો નહીં, અમારા ઘરનું જ છે એટલે. માનવ સેવા એ હા, એ સમજ્યા એને.
આરટી આરટી એક્સિડન્ટ ચોકલી પાસે થયો એટલે એસઆરપી કે છે. એસઆરપી ની ગાડી હતી.